ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધાને રામ રામ. કેમ છો બધા મજામાં? કાલે આને જરાક પ્રોગ્રામમાં ગયા હતા, તે અવાજ બેસી ગયો અટાણે. અટાણે એક હવે માંગરોળ ધક્કો છે, તે હાલો આપણે માંગરોળ બાટલો લેવા જાવ, તે જતા આવી. જો અહીં બાટલો પડ્યો, અટાણે છે આ ઠાલો, હવે આને આપણે ભૈરો કરવા જાવો. તો મિત્રો, અટાણે અમે માંગરોળના ગેટે પૂગી ગયા. અહીંથી સીધે સીધું જવું હોય તો કેશોદ જવાય, પણ આપણે કેશોદ નથી જવું, તો હવે ઘરની તરફ વરી આમ ડાબી સાઈડ વરી જઈએ, એટલે આપણે સીધા માંગરોળ બાજુ નીકળીશું, આપણે ઘર બાજુ. અટાણે હવે આપણે હાલમાં અટાણે હાઈવે હાઈવે ઉપર છીએ. આપણે ઉદિયાબાગ તરફ હાલ્યા. ઉદિયાબાગથી આપણે શોર્ટકટ બાય શોર્ટકટ લઈ લઈએ, ફરવા નથી જવું. તો અટાણે આપણે અહીં ઉદિયાબાગ નર્સરી પૂગ્યા. હવે અહીંથી આપણે આમ જઈએ આગળ, આમ ફરવા જાય તો તો પછી આપણે મોંઘું પડી જાય. એ રિક્ષા ગઈ, અડી જતા આગળ, પણ ન અડવા દેવા આપણે પપ્પા ભાઈ, પપ્પા થોડા અડવા દે. અહીં ઉદિયાબાગની નર્સરી છે અહીં સાઈડમાં, ઇન્ડિયન ગાર્ડન નર્સરી. અહીંયા આપણે આ રસ્તા ઉપર આવી તો અહીંયા આપણે ઝાકઝૂણી પૂગ્યા અટાણે. મંદિર છે પણ એનું નામ તો મને નથી ખબર. એ નારળીનો બગીચો અને એ ટાઢો પવન આવે. આગળ રાકેશભાઈ જાય એ દેખાણા.
કેટલાના? હાલો ત્રણ હજાર, હાલો ત્રણ હજાર કા ત્રણ હજાર છેલ્લા.
અહીં રસ્તામાં કોઈ કી સારું હરગાવ્યો. કોઠો એક નંબર છે હો, બાકી ધવાડા ને એ આહા ખરેખર ધવાડો છો. અહીં જો કોક ટ્રેક્ટરમાં ખેડે ખેતર, અહીંયા ખેતર હરગી ગયું, આગળમાં હરગ્યો. હવે આપણે હંબળ્યું તળાવ, સંબળિયું તળાવ હતું એ. જો અહીંયા વિરમ બાપાની અડદ વાવે, અડદ વાવે ને, હા અડદ જ વાવે, અડદ વાવી લે તો એને કંઈ. અમે માંગરોળથી બાટલો ભરીને આવતા રહ્યા. ઓલો તો ઠાલો ના તો ભૈરો ભૈરો ભૈરો.
જો અહીં ખેતરમાં આવ્યો તો આપણે અડદ દેખાવા માંડી ગયા. હમણાં હવે ધ્યાન રાખીને હાલવું પડશે, નકર કૂટા ભાંગી જાય. જો ઉગી ગયા. અહીં કાંઈ એક બે ત્રણ ચાર પાંચ છ આયરું છે, નથી વાંધો. આમ જો કઈ કે ડમરો બોલાવ્યો હતો, ઓલા હારવો હરગયો કોઈ કી. આ હજી આમ આશા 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 પાત્ર દેખાય, કાલ ફૂલ દેખાય છે, નથી વાંધો. ઉગી તો ગયા. નકર હમણાં બેગ દીક્ષે ટાઢું પડતી ને વીમો રહેતો, ઉગવાની ફાર રહેતી, ઉગશે કે નહીં નથી વાંધો, ઉગી ગયા. હા તો ચોખ્ખા દેખાઈ જાય, જો કાયદેસર દેખાઈ ગયા, ઉગી ગયા ઉગી ગયા. હાલો હવે આમ ડમરો તો ઉડે તો વાડાનો હરગેવો કોકી બપોરી વસારે બપોરી હોવાનો હોક ન મળ્યું ને એ ખેતરમાં દિવાળી મૂકી દે. જો કાકા પાણી વારે ભાઈ તડકાના. ઉનાળો હોય ને તડકો હોય ને ભાઈ, નારળીના સાંઈ હેઠે બેઠા હોય ને ભાઈ, આવો ટાઢો પવન આવે, આ હા હા મજા જ આવે કા પપ્પા?
બહુ મજા આવે.
રસ્તે વાહન નીકળતા હોય ને જોતા હોય ને આહા કેવો નજારો હોય. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.